31 ડિસેમ્બરની ઉજવણીને લઈને સુરત શહેર પોલીસ કમિશનરની પ્રેસ કોન્ફરન્સ. 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને સુરત શહેર પોલીસ કમિશનરની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. 31 ડિસેમ્બરને લઈને સુરત શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. 4000 જેટલા પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત શહેરમાં ગોઠવવામાં આવશે. લોકોને પણ પોલીસ કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી. જાહેરમાં કોઈપણ પ્રકારના ફટાકડા ફોડવા પર પ્રતિબંધ છે. મોટા આયોજકોની જગ્યા ઉપર પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાના એક્સેસ માંગવામાં આવશે. નશીલા પદાર્થોનું વેચાણ ન થાય તે માટે પોલીસ દ્વારા તમામ જગ્યાઓ પર નજર રાખવામાં આવશે. એન્ટી નાર્કોટિક્સ ડ્રગ્સ ડિટેક્ટ દ્વારા લોકોને તપાસ કરવામાં આવશે. 31stની ઉજવણી કરીને જલ્દી ઘરે પહોંચે તેવી અપીલ કરવામાં આવી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.